DWARKA જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં આવેલ એકસો વીસ વર્ષ જૂના રાજાશાહી વખતના કેનેડી બ્રિજ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ જોખમી પુલ પર વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી. ત્યારબાદ પાલિકા દ્વારા આ અંગે સરકારમાં રજૂઆત કરવામાં આવતા સરકાર દ્વારા બ્રિજને તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો નગરપાલિકાની રજૂઆતને ધ્યાને લઈ એકસો વીસ વર્ષ જૂના કેનેડી બ્રિજને આધુનિક સિસ્ટમથી નવો ફ્લાયઓવર બ્રિજ બનાવવા માટે સરકાર દ્વારા પચીસ પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાની ફાળવવામાં આવ્યા છે. આ પુલ બનાવવાથી ખંભાળિયાથી પોરબંદર તેમજ ભાણવડ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે.
ખંભાળિયાનો એકસો વીસ વર્ષ જૂનો કેનેડી પુલ છે. આ પુલ કેટલાક સમય થયા જર્જરિત હતો. ત્યારબાદ નગરપાલિકાએ આ પુલ નવો બનાવવા સરકારમાં રજૂઆત કરેલ હતી. ત્યારબાદ સરકારે પચીસ પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયા મંજૂર કરેલ છે. સરકાર દ્વારા પુલને પચીસ પોઈન્ટ ચોસઠ કરોડ ફાળવવામાં આવતા ટૂંક સમયમાં આ આધુનિક ફ્લાયઓવર બ્રિજ બનશે, જેથી ખંભાળિયાના લોકો તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારને જોડતો મહત્ત્વનો ગણાતો આ પુલ બની જશે અને લોકોને ફાયદો થશે.